Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર અને વિષય ગુજરાતીનું પેપર સોલ્યુશન જોવાના છીએ, જો varshikpariksh બે હજાર પચીસ અને વાવ થરાદ શાળા વિકાસ સંકુલ એટલે કે થરાદ જિલ્લાનું આ પેપર છે. અને આ પેપર તમે અહીંયા તારીખ જોઈ શકો છો, ચાર ચાર બે હજાર પચીસ અને શુક્રવારના રોજ આ પેપર લેવાઈ ગયું છે. જો તમારા જિલ્લાની અંદર હજુ ગુજરાતીનું પેપર બાકી છે તો પ્લીઝ ખાસ કહું છું તમને બધાને, જે વિદ્યાર્થી મારો વિડીયો જોઈ રહ્યો છે એમને ખાસ જણાવવાનું કે તમારે ગુજરાતીનું પેપર છે તો તમે આઠથી ચારથી પાંચ પેપરનું સોલ્યુશન કરીને જશો તો તમને ખૂબ જ બેનિફિટ થશે. ક્યાંક ને ક્યાંક રિપીટેડલી રિપીટ પ્રશ્નો પૂછાઈ જાય તો આપણું કામ થઈ જાય. અને ઘણા બધા પેપરોની અંદર તમે જુઓ છો રિપીટેડલી રિપીટ પ્રશ્નો પૂછાતા જ હોય છે. ચાલો શરૂઆત કરવી છે, ફટાફટ આપણે વિભાગ એ ઉપર આગળ વધીએ છીએ. ચાલો વિભાગ એની અંદર, વિભાગ એ તમારો પદ્ય આધારિત છે અને હેતુલક્ષી પ્રશ્નોના માંગ્યા પ્રમાણે તમારે ઉત્તર આપવાના છે. પ્રત્યેકનો તમને એક ગુણ મળે છે. ચાલો પ્રશ્ન નંબર એક છે, સીમ અને ઘરનો કાવ્ય પ્રકાર જણાવો. તો સીમ અને ઘરનો કાવ્ય પ્રકાર થશે સોનેટ. ચોપડી ટેક્સ્ટબુક તમારી અને ગાઈડ બંનેમાં અલગ અલગ છે. એકમાં સોનેટ સોનેટ આપેલું છે, એકમાં ગઝલ આપેલું છે, તો પણ આપ જોવા જઈએ તો તમે સોનેટ લખી શકો છો. ચલો ત્યાંથી આગળ વધું છું, પ્રશ્ન નંબર બે ઉપર જઈએ. સહી નથી કાવ્યના કવિનું નામ જણાવો. તો સહી નથી કાવ્યના કવિનું નામ થશે જલન માતરી, જલન માતરી. ચલો પછી પ્રશ્ન નંબર ત્રણ છે, નાવિક વળતો બોલ્યો પદ્યનું સાહિત્ય સ્વરૂપ જણાવો. તો નાવિક વળતો બોલ્યો એનું સાહિત્ય સ્વરૂપ થશે પદ. ચલો ત્યાંથી આગળ વધવું છે તો તમને વિકલ્પો આપેલા છે અને વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તમારે લખવાનો છે. એમાં પ્રશ્ન નંબર ચાર છે, કવિએ કયું અચરજ જોયું? તો કવિએ પડછાયાનું અચરજ જોયું. ચલો પાંચમાં કીધું છે, ધણ બપોરે ક્યાં વાગોળે છે? તો ધન ધણ બપોરે વડ નીચે વાગોળે છે. ચલો છમાં કીધું છે, નગરમાં આગ લાગવાથી કોણ ભય અનુભવતું નથી? તો નગરમાં આગ લાગવાથી પંખી જે છે એ ભય અનુભવતા નથી. ચલો ત્યાંથી આગળ વધું છું તો તમને પ્રશ્નોના ઉત્તર તમારે એક વાક્યમાં આપવાના છે. એમાં પ્રશ્ન નંબર સાત છે, એમાં કીધું છે, ભગવાન પોતાનો ભાગ ખાવા ક્યારે અને કેવી રીતે આવે છે? તો ભગવાન પોતાનો ભાગ ખાવા માટે રાત્રે આવે છે અને કેવી રીતે આવે છે? છાના માના આવે છે. કેવી રીતે આવે છે? છાના માના આવે છે. તમને કહી દઉં, મહેનત કરો તો છાના માના કરવાની. કેવી રીતે? સોની મોની મહેનત કરજે એમ. ચલો હવે આગળ વધુ તો અહીંયા પ્રશ્ન નંબર તમારો આઠ છે, એમાં વૃક્ષ પોતાના ફળ અને છાંયો કોને આપે છે? તો વૃક્ષ પોતાનું ફળ અને છાંયો કોને આપે છે? તો ખૂબ મહેનતથી જળ સિંચીને ઉછેરનારને પોતાના ફળ અને છાંયો આપે છે.
ચલો, ત્યાંથી આગળ વધવું છે તો તમને અહીંયા ચાર પાંચ વાક્યોમાં પ્રશ્નો આપેલા છે બે, અને એક પ્રશ્ન તમને સવિસ્તાર આપેલો છે જે તમારે લખવાનો છે અથવાની અંદર આપેલો છે. તમને જે મજા આવે ને તમારું દિલ ખુશ થાય ને તમારું દિલ તમારો આત્મા રાજી થતો હોય ને એ પ્રશ્ન તમારે લખવાનો, મતલબ કે જે સારું આવડતું હોય તે લખવાનો. ચલો, ત્યાંથી આગળ વધવું છે, વિભાગ બી ઉપર જવું છે. એ પહેલાં ખાસ મારા વાલા વિદ્યાર્થીઓને જણાવું, જો વિડીયો તમને હેલ્પફુલ લાગતો હોય તો પ્લીઝ સારી એવી સરસ મજાની પ્યારી પ્યારી તમારા જેવી કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો, વિભાગ બી ગદ્ય આધારિત છે. એમાં તમને પ્રશ્ન નંબર બાર આપેલો છે. કીધું છે બુરાઈના દ્વાર પરથી, અહીંયા દરા છે, દ્વાર આવશે, બુરાઈના દ્વાર પરથી કૃતિના લેખકનું નામ જણાવો. તો એના લેખક લેખક છે ઝવેર ચંદ મેઘાણી, ઝવેરચંદ મેઘાણી. ઓકે, ચાલો પછી પ્રશ્ન નંબર તેર છે, તપસ્વી સારસ્વત ગદ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. તો એ થશે ચરિત્ર લેખ, ચરિત્ર લેખ થશે. ચલો, ચૌદમાં કીધું છે વિશ્વ સાહિત્યની શ્રેષ્ઠ વાર્તાઓમાં તમારા પાઠ્યપુસ્તકની કઈ કૃતિ સ્થાન પામી છે? તો એ આપણો જવાબ આવશે પોસ્ટ ઓફિસ. પોસ્ટ ઓફિસ નામની જે કૃતિ છે એ વિશ્વ સાહિત્યની શ્રેષ્ઠ વાર્તાઓમાં સ્થાન પામેલી કૃતિ છે. ચલો, ત્યાંથી આગળ વધુ તો તમને યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. પંદરમાં તમને કીધું છે જુગલ જુગારી નાટકની નાયિકા કોણ હતી? તો જુગલ જુગારી જે નાટક હતું એની નાયિકા હતી લલિતા. ચલો, સોળમાં કીધું છે સુમનલાલે જમકુને કયું સંબોધન કર્યું? તો સુમનલાલે જમકુને બહેનનું સંબોધન કર્યું હતું. કોનું? બહેનનું કર્યું હતું. ચલો, સત્તરમાં કીધું છે જીભને આપણે શેનું અભિધાન આપ્યું છે? તો જીભ એકચ્યુઅલી શું કામ કરે છે? તો એ કાતરવાનું કામ કરે છે. શું કામ કરે છે? કાતરવાનું કામ કરે છે. ચલો, ત્યાંથી આગળ વધું છું. તો અહીંયા તમને બે પ્રશ્નો આપેલા છે જેનો ઉત્તર તમારે એક વાક્યની અંદર આપવાનો છે. અઢારમાં કીધું છે જીભ દ્વારા કયા બે કાર્યો થાય છે? તો જીભ દ્વારા કયા બે કાર્યો થાય છે? એક તો બોલવાનું કામ થાય છે, બોલવાનું. જીભ ના હોય તો તમે બોલી શકો? એકવાર વિઝ્યુલાઇઝ કરો અને કોશિશ કરો તો બોલવાની ન થાય. પછી સ્વાદ ચાખવાનું કામ, ગળી ગળી લાગે છે, તો આ સ્વાદ ચાખવાનું જે કામ છે એ કોણ કરે છે? જીભ કરે છે. બોલવાનું અને સ્વાદ ચાખવાનું. ચલો, પછી તમને ઓગણીસમાં કીધું છે ધૂળીએ પચીસ વીઘા જમીનનું શું કર્યું? તો ધૂળીએ પચીસ વીઘા જમીન એ કૂતરાઓને રોટલા ખવડાવવા માટે અને દાનમાં આપી દીધી હતી અને પરબડી બંધાવવા માટે, મતલબ પરબ, પાણીની પરબ બંધાવવા માટે, કૂતરાઓને રોટલા ખવડાવવા માટે દાનમાં આપી દીધી હતી. સારું કહેવાય ને, પચીસ વીઘા જમીન દાન કરવી એટલે, અને અત્યારના જમાના પ્રમાણે કોઈને કહીએ તો બટકુંય ન આપે એમ, એ બીજી તો વાત જવા દો એમ.
ચલો, ત્યાંથી આગળ વધીએ તો તમને ચાર પાંચ વાક્યોમાં ઉત્તર તમારે લખવાના છે અને અહીંયા તમને સવિસ્તાર ઉત્તર માંગ્યા છે જે તમારે લખવાના છે. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધવું છે. વિભાગ સીની શરૂઆત કરીએ પહેલાં તમને જણાવી દઉં કે તમારા જિલ્લાની અંદર હજુ જે જે વિષયના પેપર બાકી છે, તો પાટણ અને બનાસકાંઠા જિલ્લામાંથી જે જે પેપર લેવાઈ ગયેલા છે એ દરેકે દરેક પેપરના સોલ્યુશન મેં અપલોડ કરેલા છે આપણી ચેનલમાં. તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ અને પેપર જોઈ શકો છો. પ્લેલિસ્ટ આપેલું છે, પ્લેલિસ્ટમાં તમને જે મજા આવે, તમારો જે વિષય હોય, તમારે જેની જરૂર હોય એના વિડીયો તમે જોઈ શકો છો. ચલો શરૂઆત કરવી છે વિભાગ સી. વિભાગ સી તમારો વ્યાકરણ આધારિત છે. ચલો, તો અહીંયા તમને કીધું છે નીચેના સમાનાર્થી શબ્દો શોધીને તમારે લખવાના છે. ચલો, પહેલાં આપેલું છે તમને કાષ્ઠ, તો કાષ્ઠનું સમાનાર્થી થશે લાકડું અને લાકડુંનું સમાનાર્થી થશે ઈંધણ, એટલે કાષ્ઠ, લાકડું અને ઈંધણ. ચલો, પછી છે રૂઆબદાર, તો રૂઆબદારનું થશે પ્રભાવી અને પ્રભાવીનું થશે જુસ્સાદાર. ઓકે, આ એના સમાનાર્થી છે, હું બોલું છું તમે જોજા જજો. ચલો, પછી તમને આપેલું છે પચીસમાં લાવણ્ય, તો લાવણ્યનું થશે સૌંદર્ય અને સૌંદર્યનું થશે રમણીય. ચલો, છવ્વીસમાં તમને વન આપેલું છે, તો વનનું થશે જંગલ અને જંગલનું થશે કાનન. હવે વધ્યું એક જ, એ છે અનુવાદ. અનુવાદનું થશે તરજુમો અને તેનું થશે ભાષાંતર, જે તમને આવડ્યું હશે, સહેલા છે, આવડે એવા છે. ચલો, ત્યાંથી આગળ વધવું છે તો તમને અહીંયા કીધું છે કે રેખાંકિત શબ્દોના સ્થાને વિરોધી શબ્દ લખી વાક્યનો અર્થ ન બદલાય એ રીતે તમારે વાક્યમાં પ્રયોગ કરવાનો છે. તો ચલો, અઠ્યાવીસમાં અહીંયા તમને આપ્યું છે અતૃપ્ત. શું આપેલું છે? અતૃપ્ત. ચલો, થોડું ઝૂમ કરું છું, તમને દેખાય. ચલો, અહીંયા અઠ્યાવીસમાં તમને કીધું છે અ પ્રણય અતૃપ્ત જ રહે છે, તો અતૃપ્તનું થશે તૃપ્ત અને છે છે એની જગ્યાએ તમારે નથી કરી દેવાનું, પ્રણય તૃપ્ત રહેતો નથી. ચલો, ઓગણત્રીસમાં કીધું છે ભજન કરે તે હારતો નથી, તો હારનું શું થશે? જીત થશે અને અહીંયા નથી છે તો એમાં તમે છે કરી દેશો, તો ભજન કરે તે જીતે છે, પતી ગયું. ચલો, ત્રીસમાં તમને કીધું છે પરાજિત કલિંગમાં ચૂપકીદી સવાઈ રહી. હવે અહીંયા પરાજિત છે તો પરાજિતનું વિરોધી થશે વિજયી. શું થશે? વિજયી. તો વિજયી કલિંગમાં કલિંગમાં ચૂપકીદી સવાઈ નથી એમ. ચલો, એકત્રીસમાં ટાઢા રોટલા કેમ ખાવ છો? તો અહીંયા તમે ટાઢાનું થશે ગરમ, વિરોધી થશે ગરમ, તો ગરમ રોટલા કેમ નથી ખાતા અહીંયા એવું તમે લખી શકો છો એનું વિરોધી. ચલો, પછી બત્રીસમાં કીધું છે પુત્રીની આ સમજ જોઈ બિહારી હરખાતો. સમજનું વિરોધી થશે ગેરસમજ. શું થશે? ગેરસમજ.
વાક્ય બનાવવું હોય તો પુત્રીની આ ગેરસમજ જોઈ બિહારી હરખાતો નથી. પતી ગયું. ચલો ત્યાંથી આગળ વધું છું તો તમને શબ્દ સમૂહ માટે એક શબ્દ આપેલો છે, તમારે કહેવાનો છે. તેત્રીસમાં છે મામાનું ઘર, તો મામાના ઘરને શું કહેવાય? મોસાળ કહેવાય. અને હવે મને ખબર છે તમે બધા એક્ઝામ પૂરી થાય ને એટલે actually I am going to my મામાના ઘરે બધા જશો એમ, હા, વેકેશન મનાવવા. ચલો આશરે એકસો પચીસ ગ્રામ, તો એને કહેવાય પાસેર. શું કહેવાય? પાસેર. ચલો પાંત્રીસમાં કીધું છે કમ્પોઝ થયેલા મેટરનું શુદ્ધિ કાર્ય, તો એને રિસાઇલ રિસાયકલ કહેવાય. ચલો પછી છત્રીસમાં કીધું છે માટીની ભીતવાળો ઓરડો, તો એને આપણે કહીશું ખોરડું. એને શું કહેવાય? ખોરડું. ચલો પછી આપેલું છે સાડત્રીસમાં ગાયોનો સમૂહ કે ટોળું, તો એને આપણે કહીશું ધણ. મોસ્ટ આઈએમપી છે, એક હજાર ટકા મોસ્ટ આઈએમપી, ઘણી વાર પૂછાઈ ગયેલો છે. ચલો પછી આગળ જઈએ તો તમને તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ તમારે લખવાનું છે. એમાં આડત્રીસમાં છે બજે. હવે અહીંયા બજે આપેલું છે એનું વાગે થાય. I think I am not sure, એટલે થોડું પ્લીઝ ટેલી કરજો. બજેનું તળપદું શિષ્ટ રૂપ શું થાય કોમેન્ટની અંદર મને જરૂરથી જણાવજો. જે વિડીયો જોવે છે દરેક વિદ્યાર્થીને કહું છું, કોમેન્ટ કરતા રહેજો, પાછા વિડીયો જોઈને જતું નહીં રહેવાનું. ચલો ઓગણચાલીસમાં છે મતીરા, તો મતીરાનું થશે ચીભડા. ચાલો પછી પ્રશ્ન નંબર ચાલીસમાં કીધું છે કે શબ્દોની સાચી જોડણી તમારે સુધારીને લખવાની છે. તો અહીંયા હિસાબની આપેલું છે, એમાં પાછળ જે સ છે એનું તમારે ષટકોણનો શ કરી દેવાનો છે, એટલે તમારી જોડણી સાચી થઈ જાય, હિસાબની. ચલો પછી એકતાલીસમાં છે વ્યુત્પત્તિ, તો વ્યુત્પત્તિ આવી રીતે લખાશે, વ્યુત્પત્તિ. અહીંયા દીર્ઘઈ છે, અહીંયા રસ્વઈ આવશે, બસ આટલો ફેરફાર કરવાનો છે. ચલો આગળ વધીએ તો અહીંયા તમને આપેલું છે શબ્દોના અર્થભેદ લખવાના છે. તો આજે દિન આપેલું છે એનું થશે ગરીબ, એક દિનનું થશે ગરીબ ને આ દિન છે એનું થશે દિવસ. આ પણ ઘણીવાર દિન ને દિન આ પૂછાય જ છે, પ્લીઝ કરી નાખજો. ચલો પછી આપેલું છે ગોળ, ગોળ, તો ગોળનું શું થશે? એક થશે એનો અર્થ વર્તુળાકાર, વર્તુળાકાર. અને આ જે ગોળ ગોળ છે એનું થશે ખાવાનો પદાર્થ. ગોળ આવે ને આપણા ઘરમાં ખાવા માટે, આપણે બધા ખાતા હોઈએ છીએ, બસ તો એ જ છે. ચલો પછી આગળ વધુ તો તમને અહીંયા કીધું છે કે રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં તમારે પ્રયોગ કરવાનો છે. તો ચુમ્માલીસમાં કીધું છે પ્રાણ નીચોવવો, તો પ્રાણ નીચોવવોનો મતલબ થાય અતિશય મહેનત કરવી, અતિશય મહેનત કરવી. ચલો પિસ્તાલીસમાં કીધું છે રફુ ચક્કર થઈ જવું, તો ભાગી જવું. શું થાય? ભાગી જવું અથવા નાસી જવું. ચલો છેતાલીસમાં છે દોમ દોમ સાહેબી હોવી, એટલે ખૂબ વધારે શ્રીમંત હોવું, શ્રીમંત એટલે પૈસાદાર હોવું એમ.
ચાલો, ત્યાંથી આગળ વધવું છે. તો તમને અહીંયા સરસ મજાના કીધું છે કે કૌંસમાં સૂચના આપેલી છે તે પ્રમાણે તમારે લખવાનું છે. તો અહીંયા સુડતાલીસમાં કીધું છે આવ્યા છો ત્યારે ઉતારા કરતા જાઓ. તમારે સંયોજક શોધીને લખવાનું છે. તો આમાં સંયોજક થશે ત્યારે, આ ત્યારે આપેલું છે એ સંયોજક છે. ચલો, પછી અડતાલીસમાં કીધું છે પ્રત્યય સુધારીને લખો. તો કેવા શુકને પર્વતે આપી હશે વિદાય. તો અહીંયા તમારે ખાલી લખવાનું છે કેવા શુકનમાં પર્વતે આપી હશે વિદાય. કેવા શુકન, અહીંયા શુકન એમાં માં કરવાનું છે, કેવા શુકનમાં પર્વતે આપી હશે વિદાય, બીજું કોઈ ચેન્જ કરવાનું નથી. ચલો, ઓગણપચાસમાં કીધું છે વિભક્તિ ઓળખાવાનું છે. ગીતા દીવડાને પ્રગટાવે છે. તો ગીતા દીવડાને પ્રગટાવે છે તો અહીંયા થશે કર્મ વિભક્તિ. કઈ? કર્મ વિભક્તિ. ચલો, પછી પચાસમાં કીધું છે શેઠ મરનાનું ભલું થાય એવા કામમાં આ રૂપિયા વાપરો, વાક્યનો પ્રકાર ઓળખાવો. તો એમાં વાક્યનો પ્રકાર થશે આજ્ઞાર્થ વાક્ય. કઈ વાક્ય? આજ્ઞાર્થ વાક્ય. ચલો, એકાવનમાં કીધું છે રમણીકલાલે સો રૂપિયાની નોટ કાઢી, કર્મણી વાક્ય તમારે બનાવવાનું છે. તો હું બોલું છું રમણીકલાલથી સો રૂપિયાની નોટ કઢાઈ અને કર્મણી કહેવાય. ચલો, બાવનમાં કીધું છે પ્રશ્નાર્થ વાક્ય બનાવો. તમે બળદ વેચી દીધા, એનું પ્રશ્નાર્થ વાક્ય બનાવવું હોય, પ્રશ્ન પૂછવો હોય તો તમે શું કહો? શું તમે બળદ વેચી દીધા? આગળ શું મૂકી દો, શું તમે બળદ વેચી દીધા, એવું થશે. ઓકે, ચલો આટલે પૂરું થાય છે. આગળ જઈએ તો આપણો સેક્શન ડીની શરૂઆત થાય છે. તો સેક્શન ડીની અંદર તમને સરસ મજાનો કાવ્ય આપેલું છે ને એના આધારે તમને અહીંયા પ્રશ્નો પૂછેલા છે, જે તમને ત્યાંથી જવાબ જોવા મળી જશે. પ્રશ્નનો સ્ક્રીનશોટ લઈ લો અને પછી આ કાવ્યનો સ્ક્રીનશોટ લઈ લો, જવાબ અંદરથી થોડા ટેલી કરી લેજો. ચલો આગળ વધવું છે. તો અહીંયા તમને ફકરો આપેલો છે સરસ મજાનો, અને ફકરા ઉપરથી તમારે જવાબ શોધીને લખવાના છે. તો અહીંયા ફકરો છે, પ્લીઝ જવાબ ટીક કરેલા છે, થોડું જોઈ લેજો. આ તમારા પ્રશ્નો છે. ચલો પછી તમને ગદ્યખંડ આપેલો છે, જેનો તમારે સંક્ષેપ કરીને યોગ્ય શીર્ષક આપવાનું છે. ત્યાંથી આગળ વધું તો તમને વિરામ ચિહ્નો કીધા છે, વિરામ ચિહ્નો તમે થોડા ચેકઆઉટ કરી લેજો પ્લીઝ. ચલો ત્યાંથી આગળ જઉં છું તો તમારો વિભાગ ઈ છે. વિભાગ ઈની અંદર તમને સરસ મજાનો વિચાર વિસ્તાર પૂછેલો છે, અહીંયા આપેલો છે. પછી તમારે અહેવાલ લખવાનો છે અને સો શબ્દોમાં નિબંધ આપેલા છે. જો અહેવાલ કેવો પૂછી લીધો છે, સ્વચ્છતા દિવસનો અહેવાલ પૂછેલો છે. બીજું આ વિચાર વિસ્તાર છે એ પણ થોડું જોઈને જવું, એવું નહીં કે પછી ત્યાં જે આવશે એ જોઈને લખી દેશું, એમ નહીં, થોડું વાંચીને જવાનું તો તમને લખવાનો કંઈક આઈડિયા આવે.
ચલો, અહીંયા સ્વચ્છતા દિવસ પછી તમને નિબંધ આપેલો છે, મોબાઈલ આશીર્વાદ છે કે અભિશાપ છે? એ તમને બધાને ખબર જ છે કે મોબાઈલ આમ જોવા જઈએ તો આશીર્વાદ છે અને આમ જોવા જઈએ તો અભિશાપે છે. સદુપયોગ કરો તો આશીર્વાદ ને દુરુપયોગ કરો તો અભિશાપ. પછી તમને અહીંયા સાહસ વગરની સિદ્ધિ, સાહસ વગર સિદ્ધિ પ્રાપ્ત થતી નથી. પ્રદૂષણ એક સાર્વત્રિક સમસ્યા છે, આ તો કોઈ કહેવાની વાત જ નથી, અત્યારે બધી જગ્યાએ પ્રદૂષણ ફેલાયેલું છે. ચલો, અહીંયા આપણું પેપર સોલ્યુશન પૂરું થાય છે. મારા વાલા વિદ્યાર્થીઓ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો aryanclasses.